જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ, કેમ છો? I hope કે બધા મજામાં છો. મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને વાગી ગયા છે 7:45 અને આપણે જવાનું છે દવા છાંટવા. દવા છાંટવા એટલે કારણ કે પેલા ખેતરના ચારે હેઠામાં જો પવન બહુ છે નહીં, એટલે પહેલાં એ છાંટી લેવી અને પછી વાડીમાં છાંટવાની છે દવા મગફળીમાં, કારણ કે લીલી ઈયળ છે, એના માટે દવાનો રાઉન્ડ લેવાનો છે. અને આપણે જઈએ, હજી તો ગારો છે અને પવન મીડિયમ છે. વરસાદ શું કરે, કામ કરવા દે કે નહીં કરવા દે. કાલ તો બધા બ્રેક કરી દીધા હતા અને વાડીમાં મોટરસાઇકલથી છાંટવાની છે. જોઈએ શું થાય, આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ. देखो मित्रों, ये मेरे दूसरे भी कुएं में पानी आ गया है મસ્ત મજાના. અને ચલો, हम है ને આ ગએ છે દવા છાંટવા માટે. હેઠામાં પહેલાં છાંટી દઈ, પછી જોઈએ જો મોટરસાઇકલ હાલે ને તો આપણે મગફળીમાં ઈરની દવા મારવાની છે. હાલો, ફાઇનલી મિત્રો, વાગી ગયા છે 9 ને 54 મિનિટ થઈ ગઈ છે અને આજ 9 તારીખ છે અને ટ્યુઝડે છે, મંગળવાર છે અને આપણે જવું છે હાલો વાડીમાં દવા છાંટવા મગફળીમાં. હું હેઠે મારી આવ્યો છું. ગરમી એટલે બીજી રીતની છે, વરસાદ આવી જાય એવું લાગે. અને મગફળીમાં આપણે જવાની છે દવા મોટરસાઇકલથી મારવા. અને વિડીયોમાં તમે બન્યા રહેજો એટલે તમને ખબર પડે કઈ કઈ દવા આપણે મગફળીમાં છાંટી. ખાલી લીલી ઈયળ છે, આપણે દવા છાંટી દઈએ, કંઈક ઓછી થઈ જાય, નકર વધી જાય એટલે વરી હાવ મુંડન મગફળીનું કરી જાય. આ બાજુ મંજુ છે ને પોતાના બેડાને ઠામને કાઢે છે. જો હેલ લઈ લીધી. અમારે શું કે હાંડો અને ગાગે હેલ. અને જો આપણે સાનો ફરમો ભરાઈ ગયો છે અને ચા પી લઈ મસ્ત મજાનો. અને તમારે પીવો હોય તો આવો. જો હેલ હેલ લઈ લીધી. જો અમારે બેને જ બાંધણું હાલે છે સવારનું. હવે એ કઈ મનાય એ તમે આપણે જોજો વિડીયોમાં. હાલો, જાશું દવા છાંટવા. અમારે મહારાણી જો આજે અમારે બેને ઝઘડો થઈ ગયો છે એટલે મારા એ બોલતી નથી, ક્યારે બોલે હવે જોઈએ. એને મૌન વ્રત લીધું છે, મૌન વ્રત મિત્રો, મૌન વ્રત. જો જાય કયો, દેખો દેખો. ફાઇનલી મિત્રો, અમારી ગાડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જઈ દવા છાંટવા. અને ગરમીની એટલે વાત ના પૂછો. અને મંજુ જો અહીંયા બાંધે છે ચાર્યું, કારણ કે કોઈ કચરા હોય ને તો જાય નહીં. ફાઇનલી હાલો, વિડીયો બન્યા રહેજો, કઈ કઈ દવા છાંટી આગળ વિડીયોમાં ખબર પડશે કે ને મંજુ? અને આજે આને હે ને મૌન વ્રત લીધું. देखो देखो कैसे कर रही है, देखो देखो, कब तक नहीं मेरे सामने बोलती है, देखो. જો મિત્રો, ફાઇનલી આપણે આ પ્રોફેનો છે અને કોરાજન છે ઈયળ માટે, અને આ કોઈ ઈંડા બીંડા હોય તો મરી જાય, અને આ ફૂલફાલ માટે છે.
મહાગ્રો હે. અને જો મંજુ આવી ગઈ છે પાણી ભરાવવા, કમ્પ્લેટ ડોલ લેકે. ચા આવી ગયો, ચાલો ચા પી લઈ. ફાઇનલી મિત્રો, ચાલુ કરી દીધું છે. 10:45, 10:49 થઈ ગઈ છે. 10:45 વાગે ચાલુ કરી દીધું. આપણે એક ગાડી ચાટી લીધી છે, પાછો પંપ ભરાય છે. મંજુ અનુક જે દવા ભરે છે. હાલો મિત્રો, વાગી ગયા છે 11:33 થઈ ગઈ. અને હવે આપણા વાડીમાં એક પંપ રહ્યો છાંટવાનો દવાનો, અને પછી કટકીમાં રહ્યા બેથી ત્રણ પંપ છાંટવાના અને છટાઈ ગઈ. જો ગેસ કરે એટલે બીજી રીતની હોય ગાડીમાં. કેવાની આવે સુગંધ? ડુંગળીની આવે. એને પ્રોફેનો ખોલે ને એટલે ડુંગળીની સુગંધ આવે. અને મિત્રો, કોઈ પ્રોફેન આમ કહેજો, આમ કોમેન્ટ કરજો, ડુંગળીની સુગંધ આવે. અને ગરમી છે એટલે બીજી રીતની આવે, વાત ના પૂછો, જપાતું નથી એમ જોતા. પંખા ધીમા ધીમા ફરે અને વેધર મસ્ત છે, પણ પવન નથી. હે, જઈપા વગર બધા કરતા હે એમ કે એમ કેવું છે આનું. વાગવામાં ગઈ ને તો જો 1 વાગી ગયો છે અને ગરમી થાય એટલે બીજી રીતની. અને આપણે દવા છાંટીને આવતા રહ્યા તો અને હવે બસ ભૂખ લાગી છે જોરદાર, ખાઈ લઈ, જમી લઈ. આ બાજુ તો હજી જમવાનું હાલે છે, અમારે મેડમ બનાવે છે. કેટલેક પીગ મેડમ? હજી તો આ દેખો, એના બટેકા અહીંયા પડ્યા છે ને કંઈ. આ મંગળવાર છે કે તારે મંગળવાર રહે છે. અહીંયા કેવાનું શાક બને છે? અહીંયા ચણાનું શાક બને છે ભાઈ. હાલો, વઘારિયા મસ્ત ચણાના બને છે. અને ગરમીમાં કંઈ છે ને ઘટે એમ નથી. હવે જવું છે જમીન હાથી હાંકવા. જો વરસાદ હાંકવા દઈએ ને તો વીડિયો બન્યા રહેજો. આપણે જોવું, આપણે જવું દરબાવાળી બીટી બત્રીમાં સાથી હાંકવા. દવાનું કામ ઓલ પૂરું થઈ ગયું. 1 કલાક ને 15 મિનિટ થઈ 8 વીઘામાં ભાઈ મોટરસાઇકલ દવા છાંટવાની. કાંઈ ઘાસ થઈ ગયો. વરાપ હોય ને તો, નકર તો ગારો હોય તો પછી મોટરસાઇકલ ના હાલે. હાલો, વીડિયો બનાવી રહેજો, લાંબો વીડિયો થઈ જશે. હવે આપણે જમી લઈએ. ફાઇનલી મિત્રો, 2:34 થઈ ગઈ છે અને આપણે જો છે ને વાડીમાં જવું છે. વાડીમાં તો બીજી ફેર હાંકી લીધું હતું, એક કટકી બાકી હતી, ઓલો બેલો નતો આવેલો ને એટલે એમાં બાકી રહી ગયું હતું, તો એમાં આપણે બલૂન હાંકી આવી. અને જો આમ આ બાજુ છે ને આદર છે વરસાદનો, હવે શું થાય? જો આ બાજુ તો દોરિયા મેલી જ દીધા છે, વરસે જ છે અને તડકો મસ્ત મજાનો, એક નંબરની ધૂપ નીકળી છે. ચલો, આમ ખેત में સાથી ચલા દેતે હે. દેખો તો મિત્રો, વરસાદનું વાતાવરણ થઈ ગયું છે મસ્ત મજાનું અને 3:07 થઈ ગઈ છે.
આ બાજુ નેદવાનું કામકાજ હાલે છે. હાથી હાલી ગયું છે આપણામાં બાકી હતું એમાં. હવે જવું છે બીજી વાડીએ હાંકવા, જ્યાં વરસાદ ના આવે ને, પણ વાતાવરણ છે, પણ હાકી આવી ગયો. ખડે બહુ હે હે મૂરી એટલે. હે, વરસાદ આવશે કે નહીં આવે? આપણે મંજૂર પૂછી લઈએ. એકા ઓટ કાઢે છે ઉપડા જેવું. તને કહો. ફૂલ તૈયારી મિત્રો વરસાદની, જોઈ શકો છો. ઓહો, બાય બાય. વરસાદ આવે એટલે આ કંઈક અલગ રીતે તમે જોઈ શકો છો. ફૂલ આવે, ફૂલ એટલે આમથી કંઈ દેખાતું નથી એવો વરસાદ આવે છે. હાલો, હવે આપણે તો પાછું ઘરે જવાનું છે. હવે હાથી હાલે નહીં, કારણ કે ચાટા તો ચાલુ થઈ ગયા છે ઓલરેડી અને વરસાદ ફૂલ આવે જ છે. એક નંબર હાથી હાલે એવું બરાબર છે મિત્રો, આમાં જોઈ લ્યો તમે, એક નંબર. અને વરસાદ આવી ગયો છે અને સામેથી આવે છે, ફૂલ આવે, એ બાકી નથી એવું આવે છે. એટલે વાગવામાં કહીને તો 3:47 થઈ છે. જો આ ઓલા ભાઈ આ બીજી વાર વાગી ગયો ભાઈ, બીજી વાર નીકળી ગયો. હાલો, આપણે વાડીએ કુમરો મારીને ભાઈ પાછા જાય ઘરે. વરસાદ આવી ગયો છે ઓલરેડી અને હજી સામેથી વયો આવે છે. મિત્રો, વરસાદ ફૂલ આવી ગયો. હાલો વરસાદમાં નાવા, નાવાની અલગ મજા આવે ભાઈ. વરસાદ જોરદાર, અંધરાધાર વરસાદ વરસે છે. તમારે હોય તો કોમેન્ટ કરજો ભાઈ મિત્રો વરસાદમાં. અને ખેડૂતના કામ આજથી વરી છે, ફૂલ વરસાદ આવી ગયો. ફાઇનલી મિત્રો, જો આપણે નાહી ધોઈ લીધું વરસાદના પાણીમાં, એ પણ તમે જોયું હશે. પણ જો હવે આપણે કપડાં વપડા ચેન્જ કરી લીધા છે અને જો વરસાદ સારામાં સારો અમારે મિત્રો થઈ ગયો છે. હું તમને બતાવું, આપણે હાથી હાકલ હતો ને એમાં રફોલે યાર ડઢોલે જે કહેતા હોય એમાં પાણી જો હાલવા માંડ્યા. જો તમે જોઈ શકો મિત્રો, જો આ મગફળીમાં સાતી બે ફેર હાકલ અને જો ડઢોલે પાણી થઈ ગયા છે મસ્ત મજાનું. અને મસ્ત મજાનો વરસાદ આવી ગયો છે. આજના કામમાં આપણે ખાલી બાકી ઓલી વાડીએ બે ફેર હાથી હાંકવાનું હતું ને એ રહી ગયું છે, બે દી પછી હાંક્યું. વરસાદ ક્યાંથી? હાલો ફરી વિડીયોમાં બન્યા રહેજો. મસ્ત મજાનો સા થાય છે આપણા હાટું. વરસાદની સિઝનમાં સા જોઈ ભાઈ, મસ્ત મજાનો છે ને સા હોય ને એટલે પીવાને કંઈક અલગ જ મજા આવે. હાલો વિડીયોમાં બન્યા રહેજો, ફરી પાછા મળશું. મસ્ત મજાનો મિત્રો જો સા બને છે વરસાદના મોસમમાં. જો અહીંયા મંજૂરી સા મૂકી દીધો છે. સા બને છે ને ભાઈ? ભાઈ શું વાત છે. નેદવાનું કામ તમારું કેટલેક પૂગ્યું હતું?
સમાપ્ત થઈ ગયું કે વરસાદ આવી ગયો એટલે સમાપ્ત થઈ ગયું? જો રજા મળી ગઈ છે. અને મિત્રો, વરસાદમાં મસ્ત મજાનો જો સા આવી ગયો છે, કડક મીઠી અને આદુવાળી. નહીં, આદુ બાદુ નાખ્યું હતું ને. હાલો, અને બારો વરસાદ વરસે છે. જે આ બાજુ છે ને મિત્રો, ગાજવીજ ફૂલ છે અને કારું છે અને ધીમે ધીમે કોક કોક છાંટા પડે છે. આપણો રેનકોટ પહેરી લીધો છે અને જવું છે ગામમાં, ગામમાં જવું છે દૂધ દેવા. અને આ બાજુ જો મંજુ કંઈક કરે છે, ભાણા બાણા કરતી હતી. અને આપણે જવું છે ગામમાં દૂધ દેવા. હાલો, આપણે દૂધ દઈ આવી. મસ્ત મજાનો રેનકોટ પહેરી લીધો છે એટલે હે ને પરલી નહીં. અને ધીમે ધીમે જો પાછો વરસાદ ચાલુ થયો છે અને તમને આમાં દેખાતો હોય. અને આજનો આપણો વિડીયો ગમ્યો હોય ને તો લાઇક, શેર અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો. બાય બાય, જય મુરલીધર બધા મિત્રોને.